છેલ્લા ઘણા સમયથી એક ચર્ચાએ જોર પકડ્યું છે અને એ ચર્ચા છે arjun modhwadia ભારતીય જનતા પાર્ટીમાં જાય છે. આજે બધા જ ન્યૂઝમાં એક સમાચાર ચાલી રહ્યા છે કે arjun modhvadiya ફેબ્રુઆરીના પહેલા સપ્તાહમાં ભારતીય જનતા પાર્ટી જોઈન કરી રહ્યા છે. પરંતુ અર્જુન મોઢવાડિયાએ શું કહ્યું તે જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. કોંગ્રેસના સિનિયર નેતા અને એક સમયે ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ રહેલા arjun modhwadia શું ભારતીય જનતા પાર્ટીમાં જોઈન કરી રહ્યા છે? કારણ કે ચર્ચા ભયંકર રીતે થઈ રહી છે અને સતત દરેક વ્યક્તિ એક જ વાત કરી રહ્યો છે કે arjun modhwadia congress છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે. પરંતુ જે રીતે આ આખું ઘટનાક્રમ થઈ રહ્યો છે તેના પ્રમાણે અને arjun modhwadia સાથે અમે જે વાત કરી તેના પ્રમાણે કહીએ તો arjun modhwadia ક્યાંય નથી જતા. arjun modhwadia કોંગ્રેસમાં છે અને કોંગ્રેસમાં જ રહેશે. અર્જુન મોઢવાડિયાનું પોતાનું કહેવું છે કે આવતીકાલે કોંગ્રેસની એક મીટિંગ થઈ રહી છે, તે મીટિંગમાં પણ હું હાજર રહેવાનો છું. એનો મતલબ એ થઈ રહ્યો છે કે arjun modhwadia અત્યારે તો એક જ વસ્તુ કહી રહ્યા છે કે હું ક્યાંય નથી જવાનો, કોંગ્રેસ છોડીને તો ક્યાંય જ નથી જવાનો. સાથે સાથે ગુજરાત કોંગ્રેસના જે સિનિયર નેતાઓ છે તેમની સાથે પણ અમે ચર્ચા કરી અને તેમની સાથે વાત કરીને ખબર પડી કે ઘણા એવા સિનિયર નેતાઓ છે જે પોતે પોતાને એ પ્રકારનું પદ ન મળવાથી નારાજ ચોક્કસ છે કોંગ્રેસ પાર્ટીથી, પરંતુ કોંગ્રેસ પાર્ટીને છોડીને ભારતીય જનતા પાર્ટીમાં તેઓ નથી જઈ રહ્યા. અર્જુન મોઢવાડિયાને લઈને પણ આ ચર્ચા છે, કારણ કે જ્યારે તેમને એક ટ્વીટ કરી હતી અને જે કોંગ્રેસની વિરુદ્ધની ટ્વીટ હતી જેમાં રામ ભગવાનના મંદિરની વાત કરવામાં આવી હતી અને સાથે સાથે જે રીતે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસે અયોધ્યા જવાની ના પાડી હતી તેનો વિરોધ અર્જુન મોઢવાડિયાએ કર્યો હતો. પરંતુ હવે અર્જુન મોઢવાડિયાએ સ્પષ્ટ રીતે અમને જણાવ્યું છે કે તેઓ ક્યાંય નથી જઈ રહ્યા. પરંતુ ચર્ચા જબરદસ્ત ચાલી રહી છે કે arjun modhwadia ફેબ્રુઆરીના પહેલા સપ્તાહમાં ભારતીય જનતા પાર્ટી જોઈન કરી રહ્યા છે. અર્જુન મોઢવાડિયાના મનમાં શું છે તે તો arjun modhwadia જ જાણે, પરંતુ હા, એટલું ચોક્કસ અત્યારે જે કોંગ્રેસના સિનિયર નેતાઓ કહી રહ્યા છે અને સતત અર્જુનભાઈના જે સંપર્કમાં છે તેવા કોંગ્રેસના નેતાઓએ અમને જણાવ્યું કે તેઓ કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં નથી જઈ રહ્યા, એટલે તેઓ કોંગ્રેસની સાથે જ રહેશે. કારણ કે arjun modhwadia પોતે એવું કહી રહ્યા છે કે તેઓ કોંગ્રેસ યુવા અવસ્થાથી કોંગ્રેસની સાથે રહ્યા છે અને કોંગ્રેસ સિવાય તેમને ક્યારેય કશું વિચાર્યું નથી. ભલે કોંગ્રેસની અંદર ગમે તેવી પરિસ્થિતિ રહી, પરંતુ આ પરિસ્થિતિથી આગળ વધીને તેઓ ભારતીય જનતા પાર્ટી તો ક્યારે પણ જોઈન્ટ નહીં કરે.
હવે arjun modhvadia શું ડિસિઝન લે છે અને ભારતીય જનતા પાર્ટી જોઈન કરે છે કે કેમ કરે છે તે પણ જોવાનું દિલચસ્પ રહેશે. ફેબ્રુઆરીના પહેલા સપ્તાહમાં આજે ન્યૂઝ ચાલી રહ્યા છે કે arjun modhwadia ફેબ્રુઆરીના પહેલા સપ્તાહમાં કેસરીઓ કરવાના છે, પરંતુ સચ્ચાઈ શું છે તે તો અર્જુન મોઢવાડિયાને પોતાને ખબર. પરંતુ હા, એટલું ચોક્કસ છે કે આજે અમારી અર્જુનભાઈ સાથે જે વાત થઈ છે તે પ્રમાણે arjun modhwadia Congress નહીં છોડે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.